બનાસકાંઠામાં ડબલ મર્ડરની ઘટના સામે આવી છે, જેમાં એસએમસીના પીઆઈ એવી પટેલના માતા પિતાની હત્યા કરવામાં આવી છે. અજાણ્યા વ્યક્તિઓ ઘરમાં ઘૂસીને હત્યા કરી ફરાર થઈ ગયા છે. સમગ્ર ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. હત્યારા હત્યા કરીને રાજસ્થાન તરફ ભાગ્યાની આશંકા છે પોલીસને. જેમાં બનાસકાંઠાના લાખણીના જસરા ગામે હત્યાનો બનાવ બન્યો છે. ઘરમાં રહેલ દંપતીની હત્યા કરવામાં આવી છે. પિતા વરધાજી અને માતા હોશીબેન પટેલની હત્યા કરવામાં આવી છે. આગથળા પોલીસે સમગ્ર ઘટનામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. મૃતદેહને પીએમ માટે મોકલી આપ્યો છે. પીએમ થયા બાદ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવશે. તો તીક્ષ્ણ હથિયાર વડે આ હત્યા થઈ હોવાની માહિતી સામે આવી રહી છે. પોલીસે સમગ્ર ઘટનામાં અજાણ્યા શખ્સો વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધ્યો છે. ઘરમાં દંપતી સૂતું હતું અને તે સમયે અચાનક હત્યારાઓ ઘરમાં પ્રવેશ્યા અને ઘટનાને અંજામ આપ્યો છે. હત્યા થવાનું કારણ અકબંધ છે. પોલીસે રોડ ઉપર રહેલા સીસીટીવી પણ તપાસ માટે લીધા છે, કેમ કે ઘરની આસપાસ કોઈ સીસીટીવી નથી. એફએસએલની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી અને તપાસ કરી રહી છે. લૂંટના ઈરાદે હત્યા કરવામાં આવી કે શું, તેને લઈને પોલીસ અલગ અલગ ટીમો કામ કરી રહી છે. લાખાણી ગામમાં શોકનો માહોલ છવાયો છે. ખેતરમાં રાત્રિના સમયે સૂતા હતા તે દરમિયાન અજાણ્યા શખ્સોએ ઘાતકી હત્યા કરી છે.
અમારા આગથળા પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આવેલું જસરા ગામ છે, જેનું એક આજે છે એનો સીમાડો છે. ખેતરની અંદર ઘર બનાવેલું છે અને આની અંદર વરદાજી મોતીજી પટેલ, કે જે અમારા એક પોલીસ ઇન્સ્પેક્ટરના પિતાશ્રી પણ છે, તેમના માતાનું અને તેમના પિતાનું આ બંનેનું જે છે એ મર્ડર થયેલું છે. મર્ડરની અંદર જે પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે એ પ્રમાણે પગના જે કડલા પણ કાપીને લઈ ગયા છે અને કાનની બુટીઓ અને સાથે સાથે ઘરની તિજોરી તોડેલી છે. હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ એ ચોક્કસપણે એવું માની શકાય એવું છે કે જે વ્યક્તિ આવેલા હશે તેણે ચોરી અને લૂંટના આશયથી આ ઘટના કરેલી છે, કારણ કે એમના ગળામાં પહેરવાના અને કાનમાં પહેરવાના સાથે સાથે પગમાં પહેરવાના ઘરેણાને બી કાપીને લઈ ગયા છે એવું છે. અમે અલગ અલગ મોડેસ ઓપરેન્ડી ઉપર કામ કરી રહ્યા છીએ કે આ પ્રકારના અંજામ કેવા પ્રકારના લોકો આપતા હોય છે, એવી કઈ ગેંગો હોય છે કે જે કોઈ એવા વિસ્તારમાંથી આવતી હોય છે કે જે આ પ્રકારનો અંજામ આપતી હોય છે, એની ઉપર કામ કરી રહ્યા છે. હાલમાં અમારી એફએસએલની ટીમ અને અમારી ડોગ સ્ક્વોડની ટીમ પણ આવી ગઈ છે કે જે ડોગની ટીમ જે છે એ અલગ અલગ શોધી રહી છે કે કઈ દિશામાંથી આવા જે છે એ લોકો આવ્યા હશે. અમે તમામ એંગલો ઉપર વર્ક રાખીને કામ કરી રહ્યા છીએ અને મને વિશ્વાસ છે કે અમારી એલસીબી, એસઓજી અને અમારી સ્થાનિક ટીમ જે છે એ ટૂંક જ સમયમાં આ હત્યાના ભેદને ઉકેલી નાખશે.
Dinesh Thakor, Divyang news, Banaskantha.